હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો મિત્રો, આજે અમે આવી ગયા છીએ અમદાવાદની અંદર. અમદાવાદમાં અમે સેજલનું પેપર પતાવીને હવે જઈએ છીએ science city જોવા માટે. તો ફાઇનલી અમે આવી ગયા છીએ સાયન્સ સિટીની અંદર. એકસો પચાસ રૂપિયાની ત્રણ ટિકિટ લીધી હતી. તો હવે અહીંયા જોઈ શકો છો, આઈ લવ science city લખેલું છે. અહીંયા ઘણા લોકો ફોટોગ્રાફી કરી રહ્યા છે અને આ છે થ્રિલ રાઈડ. અહીંયા ઘણી લાંબી લાઈન છે, એટલે આપણે આની અંદર બેસતા નથી. હવે આગળ વધીએ તો અહીંયા જોઈ શકો છો, આ Nature park છે. નેચર પાર્કની અંદર બધા આર્ટિફિશિયલ પ્રાણીઓ છે અને ઘણું બધું જોવાલાયક છે. ફૂલ છોડ છે, ફુવારા છે, બધું છે. અંદર જઈએ ચાલો. તો ગેટની બહાર એક સિંહનું આર્ટિફિશિયલ પૂતળું છે. અહીંયા લખેલું છે સાપથી સાવધાન. અહીંયા લીલોતરી હોવાના કારણે સાપ પણ હોઈ શકે છે. તો તમે જોઈ શકો છો અહીંયા કેટલી પબ્લિક છે, નાના બાળકો પણ છે. તો અહીંયા બાળકોને ખૂબ જ મજા આવશે. તમે ક્યારેક અમદાવાદ આવો તો અહીંયા આવવાનું ભૂલતા નહીં સાયન્સ સિટીની અંદર. અહીંયા બહુ જ બધી પબ્લિક છે, આજે રવિવાર છે એટલે. તો આપણે આવી ગયા છીએ નેચર પાર્કની અંદર. અહીંયા લખેલું છે આઈ લવ Nature park અને અહીંયા ઉપર હાથીનું પૂતળું છે અને આ શાનું પૂતળું છે મને ખબર નથી, પણ ખૂબ જ સરસ છે મિત્રો. અહીંયા આવશો તો ખૂબ જ મજા આવશે. તો અહીંયા નેચર પાર્કની અંદર ઘણું બધું જોવાલાયક છે મિત્રો. બધા આર્ટિફિશિયલ જે પ્રાણીઓના પૂતળા છે. તો અહીંયા જ્યારે પણ આવો તો તમે થોડો ટાઈમ લઈને આવજો, તો અહીંયા ફરવાની ખૂબ જ મજા આવશે. સામે જોઈ શકો છો બાળકો ખેલકૂદ કરી રહ્યા છે, લપસણી લપસી રહ્યા છે અને હિંચકો પણ ખાઈ રહ્યા છે. અને અહીંયા ઘણા લોકો ફોટોગ્રાફી પણ કરે છે. તો સાયન્સ સિટીની અંદર આવેલું આ Nature park ઘણા બધા વિસ્તારમાં ફેલાયેલું છે મિત્રો. અહીંયા ઘણું બધું જોવા મળશે. તમે આવશો તો ખૂબ જ મજા આવશે. તો તમે જોઈ શકો છો નેચર પાર્કની અંદર આ એક બીજો ફુવારો છે. તો નેચર પાર્કની અંદર અહીંયા ખૂબ જ સરસ વાતાવરણ છે. અહીંયા તમે આજુબાજુ ઊભા રહેશો એટલે ખૂબ જ ઠંડક અનુભવાશે. તો એક સેલ્ફી લઈ લઈએ. અને હવે જૈમિની લપસણી લપસી રહી છે. જૈમિનીને અહીંયા લપસણી લપસવાની ખૂબ જ મજા આવે છે. તો આજે અમે સવારે સાડા પાંચ વાગે ઘરેથી નીકળ્યા હતા અમદાવાદ માટે. તો અહીંયા લગભગ બસો કિલોમીટર જેવું અમદાવાદ થાય છે. તો બાઇક પર અમે બસો કિલોમીટરની સફર પાર કરી અને અહીંયા અમદાવાદ આવ્યા હતા થોડું રિસ્ક લઈને. જૈમિનીને પણ સાથે લાવ્યા છે. તો જૈમિનીને ખૂબ જ મજા આવી રહી છે. તો હવે આપણે જઈએ atalbridge. તો આપણે ફાઇનલી આવી ગયા છીએ અટલ બ્રિજમાં. તમે જોઈ શકો છો અટલ બ્રિજનો નજારો. અહીંયા પણ પર પર્સન પચાસ રૂપિયા ટિકિટ છે અને નાના બાળકોની ત્રીસ રૂપિયા ટિકિટ છે મિત્રો. તો અહીંયા પણ ખૂબ જ જોવાલાયક સ્થળ છે. તો તમે જ્યારે પણ અમદાવાદ આવો તો અહીંયા પણ આવજો, અટલ બ્રિજની મુલાકાત લેજો.
તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, atalbridg પર એક આઈસ્ક્રીમ કોર્નર પણ છે અને અહીંયા લોકો આઈસ્ક્રીમનો આનંદ લઈ રહ્યા છે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં બતાવજો કે તમને અમારો આ વીડિયો કેવો લાગ્યો. અને જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો.